એટલે ઓલા ગેટે એન્ટ્રી નહીં હોય ને?
પાસ વગર કે એન્ટ્રી નહીં, હમણાં દસ જગ્યાએ રોકશે આગળ. અહીં જવા દેશે તો.
છે. આજે પાછળના ગેટમાંથી પણ આપણે ગયા છીએ. તો ચાલો, જુનાગઢ શિવરાત્રીનો માહોલ કેવો છે એ આજે જોઈ આવીએ, બરાબર?
સારું, ચાલો જઈએ.
અને શિવરાત્રી ઉપર જે દિવસે શિવરાત્રી હોય તે દિવસે જઈએ ને તો ખૂબ ક્રાઉડ હોય. તો આજે ખાસ શિવરાત્રીનો માહોલ કેવો છે એ આપણે વ્યુઅર્સને બતાવીએ. આજનો ટ્રાફિકનો માહોલ જોતા ટુ વ્હીલ લઈને જ નીકળાય એવું છે, એટલે ટુ વ્હીલ લઈને જ નીકળ્યા છીએ. તો ચાલો આગળ વધીએ. આ છે જુનાગઢનો પ્રખ્યાત કાળવા ચોક, જ્યાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. મેઇન કાળવા ચોક જુનાગઢનો. જીરા ખારી છે એ બસો કરજો ભાઈ. સ્વામિનારાયણ મંદિરનો આ વિસ્તાર છે. સ્ટુડન્ટ જાય છે સ્વામિનારાયણ મંદિર ગુરુકુળના. અહીં ખૂબ જૂના મકાન આવેલા છે, વર્ષો જૂના મકાન. આ બધું વર્ષો જૂનું બાંધકામ છે. સામે લોહાણા મહાજનવાડી આવેલી છે, ત્યાં પેલા ખૂબ લગ્નમાં આવેલા. અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયા છે અહીંથી.
Traffic પોલીસની કામગીરી વધી ગઈ છે, ખૂબ સરસ કામગીરી બજાવે છે. જોઈએ છીએ હવે પાસ વગર જવા નથી દેતા, ટ્રાફિક ફૂલ છે. જોઈએ હવે પાસ વગર આપણને જવા દે છે કે નથી જવા દેતા. ટ્રાફિક છે, સામે ટુ વ્હીલરનો થપ્પો લાગી ગયો છે. ક્ષેત્ર ચાલુ છે, સામે છે એ અન્ન ક્ષેત્ર છે. પાણીનું પરબ અહીંથી જ પાણીનું પરબ ચાલુ થઈ ગયું છે. હજી તો એન્ટ્રી જ છે આ, હજી આપણે અંદર જઈ નથી શક્યા.
પાંચ સિવાય એન્ટ્રી થઈ ગયા. ભૂલ કરી કાલે એન્ટ્રી તો સારું હતું. અને ઓલા ગેટે એન્ટ્રી નહીં હોય ને.
પાસ વગર કઈ એન્ટ્રી નહીં, હમણાં દસ જગ્યાએ રોકશે આગળ. અહીં જવા દેશે તો.
પાસ વગર એન્ટ્રી નથી, કદાચ આગળ અહીંથી જાય તો આગળ રોકશે, પાસ વગર જવાની મંજૂરી નથી.
બસમાં જવું પડે તો થાય. મેં કીધું દસ જગ્યા આગળ જાવ તો રોકશે તમને.
પાસ વગર એન્ટ્રી નથી. શ્રદ્ધાળુઓ જાય છે, ગામડામાંથી ખૂબ પબ્લિક આવતી હોય છે આ શિવરાત્રીનો મેળો કરવા માટે. વર્ષમાં એકવાર આ યોજાતો મેળો, માનવ મહેરામણ ઉમટી પડે છે. એક માહોલ હોય છે જે અમે તમને બતાવી નથી શક્યા અંદરથી. મેળો તો ઘણીવાર કર્યો છે, પણ આજે એમ થતું હતું કે યુટ્યુબ ચેનલ ચાલુ કર્યા પછીનો માહોલ અમે આપને બતાવી નથી શક્યા. આપ બહારથી આ જોઈ શકો છો માહોલ. હવે મેઇન ગેટ આવી ગયો. આ છે મેઇન ગેટ. જ્યારે આપણે જતા હોઈએ ત્યારે અહીંથી જ મેઇન ગેટમાંથી એન્ટ્રી હોય છે. આજે પાછળના ગેટમાંથી પણ આપણે ગયા છીએ. તો ગાઈસ, અત્યારે અંદર એન્ટર થવાની મનાઈ છે પાસ વગર. તો આપ જોઈ શકો છો કે ટ્રાફિક પોલીસ પોતાની ફરજ સારી રીતે બજાવે છે અને ટ્રાફિક તમને બતાવી દઈએ માહોલ. અને કાલનો કાર્યક્રમ કઈ રીતે થાય છે વિચારીએ છીએ કે કાલ શિવરાત્રીના મેળામાં કંઈક મંજૂરી લઈને આપણે જઈએ તો હવે આયોજન કરીએ છીએ ગાઈસ. જઈ શકતું તો ચોક્કસથી વિડીયો બનાવશું. છે ડેમ તરફ જવાનો રસ્તો, વિલિંગડન ડેમ તરફ જવાનો રસ્તો છે. ત્યાંથી વિલિંગડન ડેમ તરફ જવાય છે. કાળવા ચોકથી ફૂલ ટ્રાફિક. આ કાળવા ચોક વિસ્તાર છે, ત્યાં ટુ વ્હીલર પણ નીકળે એમ નથી અત્યારે. કાલે શિવરાત્રી છે ને આજે આટલો માહોલ છે, તો હવે કાલની કલ્પના કરવાની છે આપણે કે કાલે કેવો માહોલ હશે. આ ગામનો વિસ્તાર છે, ત્યાં પણ એટલો ટ્રાફિક છે. સામે આપ જોવો છો એ વિસ્તાર છે તળાવ દરવાજા વિસ્તાર. એ વિસ્તાર આરે વીસ વર્ષનો લગાવ છે, કારણ કે અહીં જ રહેતા હતા, આ જ ખાંચામાં પેલો ગયો એમાં. ચાલો હવે બાબામાં રસ, શેરડીનો રસ પીને પછી આગળ વધીએ. આવી ગયો છે આપણા રહેણાંક વિસ્તારનો ઝાંઝરડા રોડ.